નમસ્તે મિત્રો, કેમ છો આપ સૌ? વાત કરવાની છે એની કે આપણે જેની સૌ આતુરતાથી આજે રાહ જોઈ રહ્યા હતા એ આપણી સામાન્ય ભરતી ગુજરાતી માધ્યમની ધોરણ એકથી પાંચનું વર્ષ બે હજાર ચોવીસનું જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે વિદ્યાસહાયક મિત્રોનું, અને પ્રથમ તબક્કો પણ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહનો. એની સાથે સાથે તમે જોઈ શકશો કે જેટલા પણ ઉમેદવારો છે, માજી સૈનિક છે, પછી દિવ્યાંગ મિત્રો છે, તો એ તમામનું ફર્સ્ટ રાઉન્ડમાં જે જેટલા જેટલા આમાં ઉમેદવાર પસંદગી પામ્યા છે, જે મેરિટ જેનો જે પ્રથમ તબક્કાનું મેરિટ, આખું જે મેરિટ લિસ્ટ છે એ આવી ગયું છે, ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે. અને ક્યારે તમારે કોલ લેટર એના ડાઉનલોડ કરવાના છે, ક્યારે તમારે જવાનું છે જિલ્લો સિલેક્ટ કરવા માટે, તો એ તમામ માહિતી માટે પણ એક વીડિયો છે એ બનાવેલો છે, તો ઝડપથી તમે એ પણ જોઈ લેજો. અને આના સિવાય તમને કંઈ પણ કંઈ પણ હેલ્પની ક્વેરી, ઠીક છે, ક્વેરી છે અથવા કંઈ હેલ્પ છે, કંઈ પણ હોય તો તમે આપણું ટેલિગ્રામનું જે લિંક છે આપણી બાયોમાં આપેલી છે, એમાં પણ તમે જઈ અને મેસેજ કરી શકશો, તો આપણા ગ્રુપમાંથી બી તમને અપડેટ અને જે માહિતી છે મળતી રહેશે. એના સિવાય તમે કમેન્ટમાં પણ જઈને તમારા પ્રશ્નો, તમારી ક્વેરી અથવા કાંઈ પણ ટાઈપની તમને હેલ્પ જોતી હોય તો તમે છે એમાં જરૂરથી કમેન્ટ કરજો. અને આ સિવાય મારી પાસે જે માહિતી છે અથવા તો હું જેટલું જાણું છું તો ચોક્કસથી તમને હું આન્સર કરીશ, અને નહીં જાણતી હું કદાચ કદાચ કેમ કે બધાને બધું પોસિબલ જેટલું મને ખબર છે, નહીં આવડતું હોય તો તમને કોઈ પણ રીતેનો જવાબ પૂછાવીને કે ગમે એમ રીતે તમને તમારો મળી જશે. તમે મારા સુધી કોન્ટેક્ટમાં હોવ તો તમને મળી જશે. તો thank you અને બધાને ખૂબ ખૂબ અભિનંદન કે તમે આમાં પસંદગી પામ્યા છો. અને બસ તમે આના રિલેટેડ વીડિયો છે હું ઝડપથી આ શોર્ટમાં નાખી દઈશ, તો તમે જોઈ લેજો. Thank you અને all the best. Good night, stay happy and stay safe and be positive. Bye.